તો જો અમારા ઘરમાં નાગવાનો દરજી એવો. આ છે નાગવાનો દરજી, જેને કપડું હિવડાવવું હોય તો આ દરજી પાસે આવી જાય. પણ કંઈ નક્કી નહીં, પછી બાંડું ખાંડું હિવાય કે ગમે હિવાય. આ તો છે ને આવો દરજી છે મારા ઘરમાં.
બાંડો ખાંડો નથી હવે.
ઓહો, આ તો આની તો બધી ફાડી નાખ્યા.
બસ બસ.
આ બધું હિલિંગ રોડમાં આના જ બધી જાય કપડાં હિવાય હિવાય ને.
અહીંયા તો જો આ છોકરો એ હું આ પગ દબાવે ને ખબર પડી ગઈ કે પગ દબાવે એના પર સરી જાય.
એ શું કરે છે તું?
એટલે કે મમ્મી કરે છે ને એમ દેખો.
એટલે જો એ લીવર આપવા જઈશ.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
તે જ થઈ ગયું.
એને ખબર પડી ગઈ છે કે આ મમ્મી આ પગ દિવસ એને હલાવે છે. પેલી કે છે આવશે મોડા.
આયા ડીશુ. આ ડીશુને મેં ખાલી બતાવ્યું ને પછી ગાર્ડનમાં ઉઠી હોય તો પે કરતો કરતો એની માની આવી ગયો તો કરતો. મેં કીધું કે તને આપવું નહીં, તો એ વટી ગયો. તો પાછો આવે છે, એને બનાવ્યો છે મેં કે અહીંયા બેટો તારે કાંઈ આવીને ગાર્ડનમાં આવીને બેસી ગયેલ છે. ઓહો હો હો, ઠંડો પવન આવે છે તો. દીશુ, હા જય દીશુ, તારે ખાવું છે? આ શું છે દીશુ? દીશુ, આ શું છે? આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ નથી, યોગર્ટ છે. મિત્રો, હું તમને મોગરી બતાવું. મોગરી નાની નાની આવી ગઈ છે. તો જો આ મોગરી આવી ગઈ છે આમાં. આ જો કેટલા કેટલા ફૂલ આવી ગયા. ઓ દીકરું, મોગી? એ મોગી નથી, એ મચ્ચું છે, ચીલી. આ ચીલી છે. શું કહેવાય આને? મચ્ચું, મચ્ચું. આવું છે, આવું છે. હા, થોક. એ ઓલું છે, કોબી છે, કોબી, કોબી. ભાઈ આને શું કહેવાય દીશું? આને શું કહેવાય? આને અને લીંગડું, રીંગડું શું કહેવાય? ફટતું બલૂન ફૂટી ગયું. તો આ મોગરીમાં મોગરી બધી આવવા માંડી છે. તો એક જ વીકમાં મોગરી લાંબી લાંબી થવા માંડી છે. બધામાં ફૂલ આવી ગયા છે. જો મેં એમાં ખાતર નાખ્યું તો કેટલું મસ્ત ટમેટા ખીલી ગયા. જો કલર આવી ગયો ગ્રીન ગ્રીન. આ બધા મારા ફૂલ પણ મસ્ત ખીલી ગયા છે. આમાં છે ને મેથી વાવી હતી, તો જો મેથી પણ કોળી ગઈ છે.
અને પેલામાં બટેટા વાયા છે એટલામાં, તો એ બટેટા પણ કોરી ગયા છે. અને આ સાઈડે વાયેલા છે ગ્રીન પીસ, તો એ પણ મેં ઝાડ કરી દીધું છે ગ્રીન પીસનું, તો એમાં વહેલા સરવા માંડ્યા છે એના. ને આ બકેટ પૂરી થઈ ગઈ ખાતરની. તો હું પેલી બાજુ તમને બતાવું દૂધી, અને મેં એમાં તુરિયા વાયેલા છે, તો હવે તુરિયા ઉગી ગયા છે એમાં સાઈડમાંથી. તો જોરિયા આ તુરિયા અહીં ઉગેલા છે. આ પછી આ છે ડુંગળી, તો ડુંગળીમાં તો એને ડુંગા આવવા માંડ્યા છે જો, તો એ ડુંગા રેવા દેવા પડીએ, બી થાય. ના અમારા ધાણા, આ કાપવાના ધાણા છે. અને આ બીન્સ જો, આ જનાવરની જેમ કેમ ચડતો છે જો એનો વેલો. હવે આ બરાબર લાગી ગયેલ છે. આના હજી કોતરા નીકળે નથી, અહીંથી નીકળતા આવે છે, તો એ આમાં સડીએ ને પછી જાહે બરાબર. ને આ છે અમારી કોદુ દૂધી, તો પેલી દૂધલીના છે ને તે વેલા નીકળ્યા છે એની નસું, તો એને કંઈક મૂકવું પડશે, તો એ ચડી જાય ને વેલા પછી વાંધો નહીં આવે. જો રીશુને એકલા એકલાને અહીંયા મૂક્યો છે રમવા માટે, તો એ શું કરે છે? એને તો કાંકરામાં અને ધૂળમાં રમવાની બહુ મજા આવે છે. હવે તો હજી તો ઇન્ડિયા નથી, ઇન્ડિયા હોય છે તો એને બહુ મજા આવી જાય. આ ઇન્ડિયાની જેમ આમ કરી આમ આમ કરીને ધૂળ ઉડાડી, જો જો ઉડાડી. હજુ તો ઇન્ડિયા નથી, ઇન્ડિયા હોય તો કેટલો કાળો ભૂત જેવો થઈ જાય. જો નહીં આખા કપડાને બધી ખરાબ કર્યા છે. રીશુ, તે શું ખાધું? એ તે શું ખાધું? તે શું ખાધું? શું ખાધું? બીગી. શું ખાધું? મેગી. તો ચાલો હું પાણી પાઈ દઉં અને મારા ઓલા મેરીગોલ્ડના પ્લાન્ટ બતાવી દઉં તમને. મેરીગોલ્ડના પ્લાન્ટ કેટલા છે હજી તો જો, આ બધા મેરીગોલ્ડના પ્લાન્ટ જ છે. ગઈકાલે પણ સાંજેકના 3 લેડી આવી ગઈ, તો એ લોકોને પણ આપી દીધા. પછી દિવસના કંઈક 4 જણા આવીને લઈ ગયા. તો જેને જોતા હોય તો આવીને લઈ જાઓ, જ્યાં સુધી છે ત્યાં સુધીમાં લઈ જાઓ, એટલે પૂરા થઈ જાય અને સોંપી દો તમારા ગાર્ડનમાં, અને પછી તમારા ભગવાનને ચડાવજો. હા, પટ્ટો પરે માર્યો એ કે જો. ચાલો હું ગાર્ડનમાં પાણી પાઈ દઉં, કેમ કે આમાં માંડવી વાવી છે ને તો પલળી જાય ને તો એનું બી ઉગી જાય. ત્રીસું જો એકલો એકલો ગાડી રમે.
એ નાખી દીધી. ઊભી કરો, ઊભી કર લે, ઊભી કરો, ઊભી કરો. ધાગુ તો ગાડી ઊભી કર લે, પાછો હલાવો. ગાડી ઊભી કરો. જો અમે ગાર્ડનમાં આ પાણીને ઓલું ચાલુ કરેલ છે, સકેડી, ત્યાં બધીને પાણી પૂગી જાય. અને આમાં અમે ખાતરવાળું પાણી બનાવેલું છે, તો એ પાણી પીવાઈ જાય. પછી મોરે મોરે પછી અમે એને પાઈ દઈએ.
કેવા પાણી બનાવ્યું?
ખાતરવાળું.
દવા વાળું પાણી બનાવ્યું.
એ ખાતર છે, એ દવા, એ ખાતર. એ દવા એટલે દવા કહેવાના, આ જંતુ મારવાની દવા એને કહેવાય.
હા,
આ એનું ખાતર છે. હે હા, પણ પાણી જો, એ પ્લાન્ટને પાણી પીવડાવે. જો જો, કેટલું મસ્ત ઉડે જો, છે ને?
તમારે દીસુ બી છે, જો એને બતાડો. અને અલુ હને કૃષ્ણ કાનુડો છે, માખણ ચોર.
રીસ્યું આમ જો તો. ના, તો માખણ ખાયો બેનો જો.